નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar 24. હવે જોઈએ અગત્યના સમાચાર. દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકામાં આવેલ સાહડા ગામ આઝાદીના 78 વર્ષ પછી પણ મૂળભૂત સુવિધાથી વંચિત છે. સરકાર ગામે ગામ વિકાસ સપ્તાહની ઉજવણી કરી રહી છે, પરંતુ અહીં રોડના અભાવે ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા 20 વર્ષથી એક જ મહિલા સરપંચ હોવા છતાં વિકાસના કામો ન થયા હોવાનો આરોપ ગ્રામજનો લગાવી રહ્યા છે. ગરબાડા તાલુકાનું સાહડા ગામ મુખ્ય હાઈવે રોડથી બળવા ફળિયા અને સંગાડા ફળિયા સુધી પહોંચવા માટે કાદવ અને કીચડથી ભરેલા રસ્તાઓથી પસાર થવું પડે છે. ચોમાસામાં સમસ્યા વધુ વકરી જાય છે અને ગ્રામજનોને અવરજવરમાં ભારે મુશ્કેલી પડે છે. ગ્રામજનોનું કહેવું છે કે અનેક વખત સરપંચ અને તંત્ર સમક્ષ રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ અત્યાર સુધી કોઈ નક્કર કામગીરી થઈ નથી. છેલ્લા 20 વર્ષથી શકુંતલાબેન રાઠોડ સરપંચ તરીકે ચૂંટાઈ આવે છે, છતાં રોડ રસ્તાના વિકાસના કામો થયા નથી. વિકાસના મોટા દાવાઓ વચ્ચે સાહડા ગામની આ હાલત વાસ્તવિકતા ખોલીને રાખે છે. ગ્રામજનોએ તંત્ર પાસે તાત્કાલિક રોડ નિર્માણની માંગ કરી છે, જેથી તેમની લાંબા સમયથી ચાલી આવતી મુશ્કેલીઓનો અંત આવે તેમ છે.
કામ જ નથી એમ કહેવાનું.
આ રસ્તાની અમે વર્ષોથી માંગ કરી છે, પણ આજ સુધી આ રસ્તો અમારો કઈ કરી આપ્યો નથી. સરપંચને હજી 20 વર્ષ થઈ ગયા છે, રસ્તો કરી આપી એમ કરીને વોટ લઈ લે અને સરપંચ જીતી જાય એટલે પછી બધું ભૂલી જાય છે. આ રસ્તામાં અમારા છોકરા, સ્કૂલના છોકરા પણ આ રસ્તે જ આવે છે, અથવા કોઈ બીમાર હોય કે ગમે એ વાગતે બધી આ જ રીતે અમારે આ જ રસ્તે આવવાનું છે. અને આમાં કઈ રીતે અમારે આવવાનું કહો? મોટરસાયકલ, બાઇક કે અમારે બે ફળિયા છે, સંગાડા ફળિયા, બડૈયા ફળિયા, બે ફળિયાના ટોટલ માણસો આ જ રસ્તે પસાર કરે છે. અને 108 તો અંદર આવી શકતી નથી. કાલે અડધી રાતે કઈ બી હોય તો 2 કિલોમીટર અંદર અમારો મકાન છે ફળિયો, ત્યાંથી એ રીતે આવવાનું, અમારે કઈ રીતે પહોંચવાનું રાતે કે કઈ બી હોય?
રોડ પર લઈને આવવું પડે છે.
છોકરા નિશાળવાળાને બી આ જ રસ્તે આવે છે બધા.
શું નામ છે તમારું?
સંગાડિયા ગોરધનભાઈ રમણ.
અમારે જિંદગીની તકલીફ છે આ રોડમાં. કોઈ સરપંચ ને કીકીને થાક્યા, 20 વર્ષ થાય તો રોડ બનતો નથી. અને અમારા સોરા બૈરાને બહુ રાતે દવાખાનામાં જવું હોય, કંઈ બી કરવું હોય તો અમારે બહુ તકલીફ. આટલી ઉંમર થાય અમારી, પણ એ રોડ બનાવી નથી શકતા.
કેટલા સમયથી આ રસ્તો આવો છે?
અરે ઘણા સમયથી, અમે આ ગયડા થઈ ગયા, પણ કોઈ સરપંચને નથી બનાવતા ને કોઈ બનાવતા જ નથી.
શું નામ છે તમારું?
હા, રમણભાઈ.
અમારે આ રસ્તાની માંગ છે. અમારે 20થી 20 વર્ષ સરપંચને થઈ ગયા તો સરપંચને અમારે સામું કશું જોતો નથી. અમારા 30થી 40 50 ઘરનો આ રસ્તા ઉપરથી પસાર થવું છે. અમારે સરપંચને કંઈ કંઈ થઈ ગયા તો સરપંચ અમારી કોઈ સુવિધા કરતા નથી. એ લોકો આવી જાય એટલે પછી હાય હા કરીને અમારી આગળથી ઓટ લઈ ગયા, પછી અમારી સામે કોઈ જોતા જ નથી. અમારા હાવ બધા ગરીબ પરિવારના આ લોકો રસ્તા પરથી પસાર કરે, સ્કૂલના છોકરા રસ્તા પરથી નીકળે, પછી માણસો ગઈડિયા હરેક રસ્તા પર આ ગઈડિયા અમારા જે ગઈડિયા હતા એ પણ એમની ઉંમર થઈ ગઈ તો અમારે આ રસ્તો આની આ પોઝિશન છે. લગભગ 40થી 50 વર્ષ થઈ ગયા, અમારે આ રસ્તો થતો જ નથી. ગામજનો આખા ગામને ખબર કે સંગાડા ફળિયા બળવૈયા ફળિયામાં કોઈ રસ્તો નથી. આ રસ્તાને અમે માંગ કરી છે તો અમારી કોઈ જોતા નથી. અમારી આવી પરિસ્થિતિ છે. અમે સરકારની માંગ કરી તો અમારે કોઈ સુવિધા થતી નથી. તો અમારે આ રસ્તાની માંગ કરવી છે.
શું નામ છે તમારું?
સંગાડા મળ્યા ભાઈ.